પ્રજા જોડે પ્રજા વચ્ચે આક્રોશ તો પૂરેપૂરો જ છે. આખું visnagar હિપકે ચડ્યું છે, પણ આ એક છોકરીનો બનાવ નથી. ઓની ઊંડાણપૂર્વક પૂરી ઝીણવટભરી તપાસ કરવામાં આવે તો ઘણી છોકરીઓનો રેકોર્ડ નીકળવાનો. આ લોકોએ ગેંગરેપ કર્યા, વારે કરતી સામૂહિક બળાત્કાર કર્યા છે અને આના વિડીયો બનાવ્યા છે, બરોબર, અને બ્લેકમેલ કરવાના ધંધા કરે છે.
આ લોકો કેવા તત્વો છે?
અસામાજિક તત્વો જે બહુ માથાભારે કહેવાય ને એર્યા છે.
લોકો ચર્ચી રહ્યા છે કે આ લોકો ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાઈ રહ્યા છે, શું વાત?
બધા એમના જુગાર દારૂના અડ્ડા ખુલ્લે આમ ચાલે છે, બરોબર. 23/7/2008એ મારું પિનાકીન ચંદુલાલ આચાર્ય મારું નામ, 23/7/2008એ મારું અપહરણ કર્યું હતું. આ જે આરોપી ખરો ને, બરોબર, એના બાપા, એના દાદા બદાજી મણાજી ઠાકોર, બરોબર, એમને મારીને ફેંકી દીધો હતો. ફરિયાદ થઈ, એમને જાહેરમાં વરઘોડો કાઢ્યો હતો અને અંડર ટ્રાયલ કેસ મેં એમના જામીન નતા થવા દીધા અને બધા આરોપીને 10-10 વર્ષની સજા મેં કરાવડાવી હતી.
તમારી શું માંગણી છે આ બાબતે?
મારી એક જ માગણી છે કે આ લોકોનો જે દૂષણો ખરા ને, એ દૂષણોનો જાહેરમાં વરઘોડો નીકળવો જોઈએ. ભવિષ્યમાં કોઈની દીકરી જોડે આવો અણબનાવ બનવો જોઈએ નહીં, એ અમારી માગણી છે. અને આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં તો આ એક છોકરી નહીં, અઢળક છોકરીઓ નીકળશે.